વડોદરાથી સમાચાર. કંજેઠા ગામમાં ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરવામાં આવી. અનિયમિત તલાટીથી કંટાળીને ગામના લોકોએ તાળાબંધી કરી. તલાટીના ન હોવાના કારણે અનેક કામો અટવાઈ જાય છે. તલાટીની બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી યથાવત રાખવાની ચીમકી ગામના લોકોએ ઉચ્ચારી. તલાટીની બદલી કરવા ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવી, કેમ કે તલાટી અનિયમિત રહેતા અનેક અરજદારો જે ગ્રામ પંચાયત કચેરીએ પહોંચતા તેઓ વારંવાર ધક્કો ખાતા, જેથી કંટાળીને પોતાનો રોષ તાળાબંધીના સ્વરૂપે પ્રગટ કર્યો. અનિયમિત તલાટીથી કંટાળીને ગામના લોકોએ તાળાબંધી કરી. તલાટીના ન હોવાના કારણે અનેક કામો અટવાઈ જાય છે. તલાટીની બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી યથાવત રાખવાની ચીમકી ગામના લોકોએ ઉચ્ચારી. તલાટીની બદલી કરવા ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવી, કેમ કે તલાટી અનિયમિત રહેતા અનેક અરજદારો જે ગ્રામ પંચાયત કચેરીએ પહોંચતા તેઓ વારંવાર ધક્કો ખાતા, જેથી કંટાળીને પોતાનો રોષ તાળાબંધીના સ્વરૂપે પ્રગટ કર્યો.